નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan YouTube ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના વાતાવરણમાં મોટો બદલાવ આવવાનો છે. આ બદલાવ લોકોના જનજીવન પર મોટી અસર પડશે. આ ગરમી છે, ઠંડી છે કે વરસાદ છે તેવું લોકો સમજી નહીં શકે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સમગ્ર ગુજરાતનું વાતાવરણ ડામાડોળ કરી દેશે. આવામાં અંબાલાલ પટેલની આગાહીથી સાવધાન રહેવું જરૂરી છે, કારણ કે પશ્ચિમી વિક્ષેપની અસર તળે રાજ્યમાં સાતમી પછી ગાત્રો થીજવતી ઠંડી પડશે. આ વર્ષ શિયાળો હુંફાળો રહ્યો છે, પરંતુ હવે ફેબ્રુઆરી મહિનામાં હવામાન સંતુલિત થતું જઈ રહ્યું છે, જેથી સાત ફેબ્રુઆરી સુધી દેશના અનેક ભાગોમાં પશ્ચિમી વિક્ષેપની અસર જોવા મળશે. આ દિવસોમાં કાતિલ ઠંડી અનુભવાશે. ખાસ કરીને સવારના અને સાંજ પછીના સમયે ગાત્રો થીજવતી તે દે તેવી ઠંડીનો અહેસાસ થશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. અંબાલાલ પટેલે ફેબ્રુઆરી મહિનામાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. આ દિવસોમાં કરા સાથે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ગુજરાતમાં રાજસ્થાનથી જોડાયેલા સરહદી વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. આ દિવસોમાં ફરી ગુજરાતમાં વાદળવાયું વાતાવરણ રહેશે અને રાજ્યમાં ફરી બેવડી ઋતુનો અનુભવ થશે. તો સાંજે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રાજસ્થાનમાં સૌથી વધુ જોવા મળશે, જેમાં કેટલાક ભાગોમાં ગાજવીજ અને કરા સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી એવી છે કે દસથી પંદર ફેબ્રુઆરીમાં ફરી વાદળવાયું વાતાવરણ આવવાની શક્યતા રહેલી છે. આ સાથે સાતમી ફેબ્રુઆરીથી ઠંડીની શરૂઆત થવાની આગાહી પણ તેઓ કરી રહ્યા છે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રીથી નીચું જવાની શક્યતા છે. સાથે જ તેમણે આગાહી કરતા કહ્યું છે કે પાંચ ફેબ્રુઆરી સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં હવામાન પલટાશે. ગુજરાતના અનેક શહેરોમાં વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળશે. ગુજરાતમાં અનેક સ્થળોએ છાંટા પડવાની શક્યતા છે. રાજ્યભરમાં વાદળવાયું વાતાવરણ રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે ફેબ્રુઆરીની શરૂઆતમાં બુધ અને શુક્ર ગૃહ પૃથ્વી તત્વ રાશિઓમાં આવતા ફેબ્રુઆરી માસથી દેશના ઉત્તર પર્વતીય પ્રદેશમાં ભારે હિમવર્ષાની શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.